સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 10 ganit વિષયમાં વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટર નંબર 1 વિશે અભ્યાસ કરવાના છે. તો ચેપ્ટર નંબર 1માં સ્વાધ્યાય 1.1માં પ્રશ્ન નંબર 1 જોવાના છે. પ્રશ્ન નંબર 1, નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો એમાં આપણને ફર્સ્ટ આપેલ છે 140. તો 140ને આપણે જે વૃક્ષની રીત છે એ પ્રમાણે આપણે દાખલા ગણવાના છે, બરાબર? અવિભાજ્ય અવયવ કોને કહેવામાં આવે છે એ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, બરાબર? તો અવિભાજ્ય અવયવ એટલે કે જેને ફક્ત એક જ અવયવ પડતો હોય એ. તો આપણે શરૂઆત કરીએ એકથી. તો એક જે છે એ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી. ત્યાર પછીની સંખ્યા શું આવે છે? તો 2, બરાબર? તો 2 એ અવિભાજ્ય અવયવ છે, કારણ કે 2ને ફક્ત એક જ અવયવ પડે છે, 2 એકુ 2. ત્યાર પછીની સંખ્યા આવે છે 3. તો 3નો પણ એક જ અવયવ પડે છે, 3 એકુ 3. એટલે કે 2 અને 3 અવિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછી આપણે લખીએ 4. તો 4નો અવયવ પડે છે, કયો પડે છે? 2 દુ 4, બરાબર? 4નો આપણે અવયવ શું પાડીએ છીએ? 2 ગુણ્યા 2. તો અવયવ પડે છે એટલે કે આ સંખ્યા કેવી કહેવાય? વિભાજ્ય કહેવાય. જેનો અવયવ પડતો હોય એ સંખ્યા વિભાજ્ય કહેવાય, જેનો અવયવ નહીં પડે એ અવિભાજ્ય, બરાબર? તો એના સિવાયની સંખ્યા બીજી કઈ આવશે? 5. ત્યાર પછી આવશે 7, ત્યાર પછી આવશે 11, 13, 17, 19. આ 1થી 20 સુધીમાં આટલી અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? આના માટેનો જે વિડીયો છે, આ વિડીયો યુટ્યુબ ઉપર આપણા ચેનલ ઉપર અપલોડ કરેલ છે. તમારે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને વિભાજ્ય સંખ્યા કોને કહેવાય એ તમારે ખાસ સૌથી પહેલાં જોઈ લેવાનું છે. તો હવે સૌથી પહેલી રકમ જે છે એ 140 છે, એને આપણે અવયવ વૃક્ષની રીતે ઉકેલીએ. તો આપણે લખીશું અવયવ વૃક્ષની રીત અથવા તો રીતે. ત્યાર પછી શું કરવાનું છે? જે રકમ આપેલી હોય એને તમારે સૌથી પહેલાં બોક્સમાં લખી લેવાનું. તો તમારે સૌથી પહેલાં શું જોવાનું છે કે 140ને આપણે 2 વડે ભાગી શકીએ છીએ, બરાબર? જો 2 વડે નહીં ભગાય તો 3 વડે ભાગવાના, જો 3 વડે નહીં ભગાય તો 5 વડે ભાગવાના. આ પ્રમાણે તમારે આગળ વધતું જવાનું છે. પરંતુ તમારે શરૂઆત ક્યાંથી કરવાની? સૌથી પહેલાં નાની સંખ્યાથી જ કરવાની. તો આપણે જાણીએ છીએ 140ને આપણે 2 વડે ભાગીએ છીએ એટલે આપણને 70 જવાબ મળે છે. નહીં ખબર પડતી હોય તો તમારે આવી ભાગાકાર કરી લેવાના, બરાબર? 2 સટામ 14, 14માંથી 14 બાદ કરીશું તો 0, ઉપરથી ઉતાર્યા 0 અને આ 0 લખીશું ઉપર. જવાબ કેટલા આવે છે? 2 અને 70. તો આપણે લખીશું 2, ત્યાર પછી 70.
હવે 70માં પણ એકમનો અંક 0 છે, બરાબર? એકમનો અંક 0 હોય તેનો 2 વડે ભાગ જશે, બરાબર? એટલે કે 70ને આપણે 2 વડે ભાગી શકીએ છીએ. 35 દુ 70 થાય છે, બરાબર? નહીં આવડતું હોય તો તમારે આ રીતે સાદો ભાગાકાર છે એ કરી લેવાના છે. 2 તારી 6, 7માંથી 6ની બાદબાકી 1, 0, 2 પચામ 10, બરાબર? હવે તમને કેવી રીતે ખબર પડે છે કે આનો 2 વડે ભાગ જાય છે, 3 વડે ભાગ જાય છે? એના માટે વિભાજ્યતાની ચાવી છે, તો વિભાજ્યતાની ચાવી શીખવી પડશે. એ માટેનો યુટ્યુબ ઉપર વિડીયો મેં અપલોડ કરેલ છે, એ પણ તમારે ખાસ જોઈ લેવાનો, બરાબર? આ બંને જે છે, જેમ કે અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા અને વિભાજ્યતાની ચાવી માટેનો જે વિડીયો છે એ માટેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, બરાબર? તો તમારે જોઈ લેવાનો. હવે અવયવ શું આવે છે? 35 અને 2, તો 2 ગુણ્યા 35. આ રીતે તમારે નીચે જતું રહેવાનું છે અને વૃક્ષ ટાઈપ તમારે ડિઝાઇન કરવાની છે. હવે 35માં શું છે? તો એકમનો અંક 5 છે. એકમનો અંક 5 ક્યારે હોય? જ્યારે આપણે એને 5 વડે ભાગી શકીએ. એ 5ની વિભાજ્યતાની ચાવી કહે છે, બરાબર? 5 સટામ 35, 5ના ઘડિયામાં 35 આવે છે, 5 સટામ 35, બરાબર? તો હવે જુઓ, 5 અને 7 બંને કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. બંને કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. એટલે અવયવ અવિભાજ્ય સંખ્યા આપણને મળી જાય છે. કયો કયો મળે છે? તો જુઓ, 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, આ પ્રમાણે આપણને અવયવ મળે છે. તો આપણે જવાબ લખીશું કે આમ 140 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. હવે 2 કેટલી વખત આવે છે? 2 વખત. તો આપણે લખી શકીએ એને 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. નહીં લખવું હોય તો પણ ચાલે, અથવા તો આ રીતે લખી પણ શકાય, ઘાત સ્વરૂપે લખી શકાય, બરાબર? તો અહીં આપણો ફર્સ્ટ દાખલો જે છે એ પૂર્ણ થાય છે. હવે આપણે સેકન્ડ દાખલો ગણીશું, 156. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે લખી લેવાનું છે કે અવયવ વૃક્ષની રીતે. આ સૌથી પહેલાં તમારે લખી લેવાનું છે. ત્યાર પછી જે રકમ હોય એ તમારે બોક્સમાં લખી લેવાનું. હવે અહીં એકમનો અંક 6 છે, જેનો એકમમાં 6 હોય એને આપણે 2 વડે ભાગી શકીએ છીએ. એ 2ની વિભાજનની ચાવી કહે છે. તો સૌથી પહેલાં આપણે સાદો ભાગાકાર કરી લઈશું કે 156 ભાગ્યા 2, 2 સટામ 14, 15માંથી 14ની બાદબાકી 1 આવશે, ઉપરથી ઉતાર્યા 6, 2 અઠામ 16. કેટલા આવે છે? 2 ગુણ્યા 78. કેટલા આવે છે? 2 ગુણ્યા 78. તો આપણે લખીશું 2 અને 78. હવે જુઓ, 78માં એકમનો અંક 8 છે, બરાબર? એકમ દશક તો ખબર પડે છે, આ એકમ છે અને આ દશક છે. કોઈ આગળ સંખ્યા હોય તો 100 કહેવાય, બરાબર?
એટલે કે 78માં એકમનો અંક 8 છે, એટલે કે 78ને આપણે 2 વડે ભાગી શકીએ છીએ. તો આપણે ભાગાકાર કરી લઈએ. આ બધો જ ભાગાકાર જે છે એ તમારે પાછળના પાના ઉપર કરવાનો છે. 2 તાલી 6, 7માંથી 6ની બાદબાકી 1, ઉપરથી ઉતાર્યા 8, 2 નવામ 18, બરાબર? 2 ગુણ્યા 39. 78ના અવયવ શું પડે છે? 2 ગુણ્યા 39. હવે અહીં એકમનો અંક શું છે? 9 છે. એકમનો અંક 9 છે એટલે 2 વડે ભાગ જશે નહીં, તો તમારે શું કરવાના? 3 વડે ભાગ જોવાના, બરાબર? હવે 3ની વિભાજનની ચાવી શું કહે છે કે જે અંક આપેલો હોય એનો તમારે સરવાળો કરવાનો છે. અંક તરીકે કોણ કોણ છે? અહીં 3 અને અહીં 9. તો 3 વત્તા 9 કેટલા થાય? 12 થાય. 12 થાય એટલે કે 12 જે છે એ 3ના ઘડિયામાં આવે છે, તો આવે છે. 3 ચોક 12, બરાબર? એટલે કે આ 39ને આપણે 3 વડે ભાગી શકીએ છીએ. તમને નથી ખબર પડતી તો તમારે સૌથી પહેલાં જે વિભાજનની ચાવી છે એ તમારી વિડીયો જોઈ લેવાના, તો તમને સરળતાથી સમજ પડી જશે, બરાબર? તો આપણે જાણીએ જ છીએ, જ્યારે તમને 13નો ઘડિયો આવડતો હોય તો તમને ખબર પડી જ જશે કે 39 જે છે એ 13ના ઘડિયામાં આવે છે. 3 અને 13, 13 તાળી 39. અને નહીં ખબર પડતી હોય તો તમારે સાદા ભાગાકાર કરી લેવાના. તો 3 3 1 3 0 9, 3 તાલી 9, 3 ગુણ્યા 13, 13 તાલી 39. એટલે જવાબ શું આવે છે? આમ 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, બરાબર? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. આ 13 પણ અવિભાજ્ય સંખ્યા જ છે. 2 બે વખત આવ્યા છે એટલે 2નો વર્ગ થશે. જો 3 વખત આવે તો 2નો ઘન થશે. જો 4 વખત આવે તો 2ની 4 ઘાત થશે. ગુણ્યા 3 ગુણ્યા 13, બરાબર? તો આ આપણો 156નો આન્સર છે. હવે આપણે થર્ડ નંબરનું ગણીશું. થર્ડ નંબરમાં 3825 આપેલ છે. હવે જુઓ, અહીં એકમનો અંક 5 છે એટલે કે 2 વડે તો ભાગ જશે જ નહીં. પછી શું જોવાનું છે? 3 વડે ભાગ જાય છે કે નહીં જાય છે એ તમારે જોવાનું છે. તો 3ની વિભાજન ચાવી એવું કહે છે કે જે આપણને રકમ આપેલી છે એમાં જે અંક આપેલા છે એનો તમારે સરવાળો કરી લેવાનો છે. તો સૌથી પહેલાં 3 3 3માં 8 ઉમેરીશું, બરાબર? આ રીતે તમારે સરવાળો કરવાના છે. 3 વત્તા 8 વત્તા 2 વત્તા 5, બરાબર? બધું જ તમારે રફકામ પાછળના પાના ઉપર કરવાના. 3માં 8 ઉમેરીશું એટલે 11, 11 ને 2 કેટલા થાય? 13, અને 13 ને 5 18, બરાબર?
18 આવે છે. ત્યાર પછી તમારે શું જોવાનું છે કે આ 18 જે છે એ 3ના ઘડિયામાં આવે છે, તો આવે છે. 3 છંગ 18, બરાબર? 3ના ઘડિયામાં આવે છે. એનો મતલબ શું થાય કે આખી પૂરેપૂરી જે સંખ્યા છે 3825 એને આપણે 3 વડે ભાગી શકીએ છીએ, બરાબર? તો એના માટે તમારે સાદા ભાગાકાર કરી લેવાના. 3 3 એકુ 3, 8, 3 દુ 6, 2 2, 3 સતામ 21, 1 5, 3 પચામ 15. કેટલા આવે છે? 1275, બરાબર? તો સૌથી પહેલાં આપણે લખીશું અવયવ વૃક્ષની રીતે, બરાબર? સૌથી પહેલાં જે રકમ જે છે એને આપણે બોક્સમાં લખી લઈશું અને ફર્સ્ટ અવયવ પડે છે 3 અને 1275, બરાબર? ફરી એમાં એકમનો અંક 5 આવ્યો, તો 3ની ચાવી વડે એનો ભાગ જાય છે કે નહીં જાય છે એ તમારે જોવાનો છે. તેના માટે આપણે સૌથી પહેલાં સરવાળો કરીશું. 1 વત્તા 2 3 થાય. 3માં આપણે 7 ઉમેરીશું તો 10 થાય. 10માં આપણે 5 ઉમેરીશું તો 15 થાય. 15 થાય છે એટલે 15 જે છે એ 3ના ઘડિયામાં આવે છે. 3 પચામ 15, એટલે કે આ જે સંખ્યા છે એ 3 વડે ભાગ જશે. તો આપણે એને ભાગ જવા દઈશું. 3 ચોક 12, 3 દુ 6, 1 5, 3 પચામ 15. કેટલા આવે છે? 3 ગુણ્યા 425, બરાબર? 3 અને 425, બરાબર? હવે 425માં પાછી એકમનો અંક 5 આવે છે, તો ફરી એનો 3 વડે ભાગ જાય છે. તો જોઈએ, 4માં 2 ઉમેરીશું તો 6 થાય, 6માં 5 ઉમેરો તો 11 થાય. હવે જુઓ, 11 જે છે એ 3ના ઘડિયામાં આવે છે? નહીં આવે, બરાબર? એટલે કે 425ને આપણે 3 વડે ભાગી શકતા નથી. 3 વડે નહીં ભગાય તો આગળ શું જોવાનું? 3 વડે નહીં ભગાય તો આગળની સંખ્યા શું છે? 5 છે. એટલે કે એનો 5 વડે ભાગ જાય છે તો જાય છે. 5ની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જેનો એકમનો અંક 5 હોય અને 0 હોય તેને આપણે 5 વડે ભાગી શકીએ છીએ. એટલે કે 425ને આપણે 5 વડે ભાગી શકીએ છીએ. તો 425 ભાગ્યા 5, 5 અઠામ 40, 2 5, 5 પચામ 25. કેટલા આવે છે? 85 અને 5, બરાબર? 85 અને 5 આવે છે. 5 ગુણ્યા 85. ફરી એકમનો અંક 5 છે એટલે 5 વડે ભાગ જશે, બરાબર? 85, આમ તો આપણને ખબર જ છે કે 17 પંચા 85 થાય છે. 5 એકુ 5, 8માંથી 5ની બાદબાકી 3, ઉપરથી 5 ઉતાર્યા, 5 સતામ 35.
5 અને 17, બરાબર? 5 અને 17. 5 પણ અવિભાજ્ય સંખ્યા છે અને 17 પણ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે આપણો દાખલો અહીં પૂર્ણ થાય છે. આપણે જવાબ લખી લઈશું. આમ 3825 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17, 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. હવે 3 કેટલી વખત આવે છે? 2 વખત આવે છે, એટલે 3નો વર્ગ ગુણ્યા 5 કેટલી વખત આવે છે? 2 વખત, એટલે કે 5નો વર્ગ, અને બાકી રહ્યા 17, બરાબર? તો આ પ્રમાણે આપણો જે થર્ડ નંબરનો દાખલો છે એ પૂર્ણ થાય છે, બરાબર? અવયવ પાડવા માટે તમારે વિભાજ્યતાની ચાવી છે, બરાબર, એ આવડવું જોઈએ. તેની સાથે તમારો ઘડિયા છે એ પણ આવડતું હોવું જોઈએ. હવે આપણે 4 નંબરનો દાખલો જોઈશું. 4 નંબરનો દાખલો જે છે 5005. સૌથી પહેલાં અહીં એકમનો અંક 5 છે, એટલે કે ભાગ જશે નહીં. કોના વડે? 2 વડે, બરાબર? ત્યાર પછી 3 વડે ભાગ જશે કે નહીં? તો 5 ને 5 કેટલા થાય? 10 થાય, એટલે કે 3 વડે પણ ભાગ જશે નહીં, એટલે કે આ જે ભાગ છે એ 5 વડે જ જશે. તો સૌથી પહેલાં આપણે લખીશું અવયવ વૃક્ષની રીતે, બરાબર? સંખ્યા લખી લઈશું બોક્સમાં, એનો 5 વડે જ ભાગ જશે, બરાબર? તો જુઓ, 5 વડે ભાગ જશે કેમ? કારણ કે એનો એકમના અંકમાં 5 છે, તો 5 લખી લેવાનું છે. એ સાદો ભાગાકાર છે. જુઓ, અહીં 5 છે, બરાબર? તો 5 એકુ 5 થાય. બાકી શૂન્ય કેટલા છે? 1 2, તો 1 0 2 0, અને અહીં 5 છે, તો 5 એકુ 5, બરાબર? સિમ્પલ ભાગાકાર છે. નહીં આવડતું હોય તો તમારે આ રીતે બતાવી દેવું. અહીં રફ કામ છે, લખવાનું નથી. જુઓ, 5 એકુ 5 થાય, બરાબર? આ ડબલ શૂન્ય છે, આ ડબલ શૂન્ય અહીં લખવાના, તો ડબલ શૂન્ય ઉપર લખાય, અને આ 5 ઉતારીએ નીચે તો 5 એકુ 5, આ રીતે 1001. હવે જુઓ, 1001 એકમનો અંક શું છે? અહીં 1 છે, એટલે 2 વડે ભાગ જશે નહીં, 3 વડે પણ જશે નહીં, કારણ કે 1 અને 1 સરવાળો કેટલો થાય? 2 થાય, બરાબર? એકમનો અંક 1 છે એટલે 5 વડે પણ ભાગ જશે નહીં. તો 5 પછીની અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 7 છે, બરાબર? એટલે કે 1001નો 7 વડે ભાગાકાર થાય છે તે જોઈ લઈએ આપણે. 1001 7 વડે, 7 એકુ 7, 3 ઉપરથી ઉતાર્યા 0, 7 ચોક 28, 2 1, 7 તાળી 21. કેટલો ભાગ થાય છે? 7 ગુણ્યા 143. અવયવ પડે છે 7 ગુણ્યા 143. તો આપણે લખી લઈશું અહીં 7 વડે ભાગ જાય છે 7 અને 143. ફરી 143નો અવયવ કેવી રીતે પાડીશું? હવે 7 પછીની સંખ્યા શું છે? અહીં 7 પછીની સંખ્યા શું છે? 11. તો 11 વડે ભાગ જાય છે તો તે તમારે જોવાનું છે. એ માટે આપણે 11ની વિભાજનની ચાવી પણ આપણે શીખી ગયા છે. એમાં શું કરવાનું છે કે એકમ એકમનો સરવાળો, આ પ્રમાણે સંખ્યા છે, તમારે લેવાનું છે આ એકમ, ત્યાર પછી આ લેવાનું છે દશક, ત્યાર પછી પાછી આગળની સંખ્યાને એકમ અને પાછું કોઈ આગળ હોય તો દશક લેવાનો છે. એકમ એકમનો સરવાળો એટલે કે 3 વત્તા 1 કેટલા થાય? 4 થાય, બરાબર? અને દશકમાં કોણ છે? 4. તો 4માંથી 4 બાદ કરીશું તો 0 જવાબ મળે છે. એટલે કે આપણે 143ને આપણે 11 વડે ભાગી શકીએ છીએ. જો જવાબ તમને 11 મળે તો પણ આપણને જે રકમ આપેલી હોય એને આપણે 11 વડે ભાગી શકીએ છીએ, બરાબર? તમે વિભાજ્યતાની ચાવી જોશો તો તમને એકદમ સરળતાથી સમજ પડી જશે, બરાબર? તો એને આપણે 11 વડે ભાગીશું તો 11 એકુ 11, 14માંથી 11ને બાદબાકી તો 3, ઉપરથી ઉતાર્યા 3, 11 તાળી 33, જવાબ શું મળે? 11 અને 13, બરાબર? 11 અને 13 જવાબ મળે છે. તો અને 11 અને 13 બંને કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. આમ 5005, 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13, આ આપણો ફાઇનલ આન્સર છે દાખલા નંબર 4નો, બરાબર? દાખલો 5, 60,429, બરાબર? તો સૌથી પહેલાં આપણે એને લખી લઈશું કે અવયવ વૃક્ષની રીત, બરાબર રીતે. તો આ જે સંખ્યા છે એ તમે થોડું યાદ જ કરી લેવાનું કે આ સંખ્યાનો અવયવ જે છે એ ડાયરેક્ટ 17 વડે ભાગ જશે. 2 વડે કેમ નહીં જશે? કારણ કે અહીં એકમનો અંક 9 છે એટલે 2 વડે જશે નહીં. એકમનો અંક 9 હોવાથી એ 5 વડે પણ ભાગ જશે નહીં, બરાબર? અને તમે એને 3 વડે કરવા માટે તમારે સૌથી પહેલાં સરવાળો કરવો પડશે કે 7 વત્તા 4 11, 11માં 2 ઉમેરીશું તો 13, બરાબર? અને 13માં આપણે 9 ઉમેરીશું તો કેટલા આવશે? 22 આવશે, બરાબર? એટલે કે તે 22 જે છે એ 3ના ઘડિયામાં આવતું નથી, એટલે કે એને પણ આપણે 3 વડે ભાગી શકીએ નહીં. ત્યાર પછી 7 વડે પણ ભગાશે નહીં, 11 વડે પણ ભગાશે નહીં, 13 વડે પણ ભગાશે નહીં, એને ડાયરેક્ટ 17 વડે ભાગ જશે, બરાબર? ડાયરેક્ટ એનો 17 વડે ભાગ જશે. તમારે 17 વડે એનો ભાગાકાર કરી લેવાનો, બરાબર? 17 ગુણ્યા કેટલા આવશે? 437, બરાબર? આપણે ભાગાકાર કરવું હોય તો આપણે કરી લઈશું, બરાબર? 7000, સોરી, 60,429 ભાગ્યા 17, બરાબર? તો 17નો ઘડિયો બોલવાનું છે સૌથી પહેલાં. 17 ચોક 68, 17 ચોક 68. બાદ બાકી કરીશું તો કેટલો આવશે? 6 આવશે. ઉપરથી ઉતાર્યા 2, 52, સોરી, 62 છે, બરાબર? 17 તાલી 51, બરાબર? 2માંથી 1ની બાદબાકી તો 1, 5માં 6માંથી 5ની બાદબાકી 1, ઉપરથી ઉતાર્યા 9, કેટલા આવે છે? 119. 17 સત્તા 119, બરાબર? એટલે જવાબ કેટલા આવે છે? 17 અને 437, બરાબર? હવે 437ને આપણે 19 વડે ભાગીશું તો જવાબ આપણા 23 આવશે, બરાબર?
તો એને પણ આપણે 19 વડે ભાગી લઈશું, બરાબર? 19 એકુ 19, 19 દુ 38, બરાબર? 38 પછી 39, 40, 41, 42, 43, 5 વધે છે અને ઉપરથી ઉતાર્યા 7, બરાબર? 19 એકુ 19, 19 દુ 38, 19 તાળી 57. જવાબ શું મળે છે? 19 અને 23. સૌથી પહેલો જવાબ શું મળે છે? 17 અને 437. અને 437નો આપણે 19 વડે ભાગ જોઈશું, બરાબર? કારણ કે 17 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ છે? 19. તો 19 વડે ભાગ જતાં આપણને કયો જવાબ મળે છે? 19 અને 23 જવાબ મળે છે, બરાબર? તો એનો જવાબ શું છે? 19 અને 23, 19 અને 23. તો આમ, બરાબર, આપણે અહીં જગ્યા નથી એટલે આપણે અહીં બાજુમાં લખી લઈશું, તમારે લખી લેવાના. આમ 4000, સોરી, 7429 બરાબર શું થાય? 17 ગુણ્યા 19 ગુણ્યા 23. લાસ્ટ લાઇન છે 17 ગુણ્યા 19 ગુણ્યા 23. આ આપણો ફાઇનલ આન્સર છે. કોનો? આ દાખલા નંબર 5નો આ આન્સર આમ આવે છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને કંઈ ના સમજાયું હોય તો કોમેન્ટ કરી શકો છો અને વિડીયો સારો લાગ્યો હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. મળીએ આપણે આગળના વિડીયોમાં પ્રશ્ન નંબર 2 સાથે. સૌને જય સિયારામ.